વડોદરામાં વરસેલા વરસાદે પાલિકાની પ્રિમોન્સૂન કામગીરીની પોલ ઉઘાડી પાડી દીધી હતી. શહેરના રાજમાર્ગોનું ધોવાણ થતાં ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય વ્યાપ્યું છે, ત્યારે પ્રતાપનગર હજીરા પાસેના માર્ગ પરથી પસાર થઈ રહેલી ટાઇલ્સ ભરેલી ટ્રકના ટાયર ખાડામાં ફસાઈ જતા તેને બહાર કાઢવા ભારે જહેમત ઉઠાવવી પડી હતી. વડોદરામાં વરસેલા વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ઉઘાડી પાડી દીધી હતી. શહેરના રાજમાર્ગોનું ધોવાણ થતાં ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય વ્યાપ્યું છે, ત્યારે પ્રતાપનગર હજીરા પાસેના માર્ગ પરથી પસાર થઈ રહેલી ટાઇલ્સ ભરેલી ટ્રકના ટાયર ખાડામાં ફસાઈ જતા તેને બહાર કાઢવા ભારે જહેમત ઉઠાવવી પડી હતી. સ્માર્ટ સિટી માત્ર કાગળ પર હોય તેમ લાગી રહ્યું છે. લાખો કરોડો રૂપિયાના વિકાસના કામો કરતા હોવાની ગુલબાંગો ફૂંકતા પાલિકાના શાસકોની વિકાસની વાતો પર મેઘરાજાએ પાણી ફેરવી નાખ્યું છે. શહેરમાં ઠેર ઠેર ભૂવા પડ્યા, રોડ પર બેસી જવા, કાંસ બેસી જવી તેમજ ખાડા રાજ સર્જાયું છે, જેના કારણે નગરજનો હાલાકી વેઠવા મજબૂર બન્યા છે. તેવામાં રવિવારે સવારે પ્રતાપનગર હજીરા પાસેથી પસાર થઈ રહેલી ટાઇલ્સ ભરેલી ટ્રકના ટાયર ખાડામાં ફસાઈ ગયા હતા. સદનસીબે ટ્રક પલટી મારી ગઈ ન હતી, પણ એક સાઈડ નમી ગઈ હતી. જોકે ટ્રક પલટી મારી ગઈ હોત તો જાનહાનિ, માલને નુકસાન થાત તે વાતને પણ નકારી શકાય તેમ નથી. હાલ આ ખાડામાં ફસાઈ ગયેલી ટ્રકને બહાર કાઢવા ચાલકને ભારે જહેમત ઉઠાવવી પડી હતી.